É coisa

અરે બાય અમે વારી દીસી ના કે ના দিব તું ને આ મૂર્તિ તનો আর કેડેનો તે તું મૂર્તિ રે જીગા મૂર્તિ રે દેખાય તમ અમે મૂર્તિ રે દેખાય તમ અરે બાય અમે વારી અમે મોર બેઠક સુરમિયા મોર બેઠક સુણ અરે બાય રે અમે વારી દીસી ના મે મોરે બેય સુરમિયાુંડા મી સાગલા મી સાડે જન મે આવું છોન આ દૂર મે સાગલા મેરું મે અમારે ઘુમેલ માલો શેંસાય લુએ જાવ તો તું ભલોન છે আর કે સી જાવ એનારે ખનો ગેલે